ખેડૂત મિત્રો, ચણાના પાકમાં જ્યારે પોપટા બેસવાની અને પોપટામાં દાણા ભરાવાની અવસ્થા હોય, એટલે કે આપણો જે ચણાનો પાક છે એ 65થી લઈને 70 દિવસ આજુબાજુનો થાય ત્યારે એમાં આપણે કેવી રીતની માવજત કરવી જોઈએ એના વિશેની ચર્ચા આપણે આ વિડીયોમાં કરવાના છીએ. જેમાં પિયતની વાત કરવાના છીએ, પાણી દ્રાવ્ય ખાતરમાં પાણી દ્રાવ્ય ખાતર કયું આપવું અને આ સમયે ચણાના પાકને કયા કયા પોષક તત્વોની સૌથી વધારે પ્રમાણમાં જરૂર પડે છે એના વિશે પણ આપણે ચર્ચા કરીશું. અને આગળ કે ભાઈ આપણે કઈ દવાનો છંટકાવ કરવો જેથી આપણને સારો ફાલ આવે, પોપટાની સંખ્યામાં વધારો થાય, એમાં જે દાણા બને છે એ સારી રીતના બને, એનું વજન વધે, એ બધા વિશે પણ આપણે ચર્ચા કરીશું. અને આપણને કોઈ રોગ જીવાતના પ્રશ્ન જોવા મળે છે, જેમ કે સુકારો છે, ઈયળના પ્રશ્ન આગળ જતા જોવા મળે, તો એના માટે આપણે કઈ દવાનો છંટકાવ કરવો જોઈએ એના વિશેની પણ ચર્ચા આપણે આ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, જો તમે અમારી સાથે નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને આવી નવી નવીનતમ માહિતી મળતી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પહેલા આપણે પિયતની વાત કરીએ તો આ સમયે પોપટા બેસવાની અવસ્થાએ, દાણા બેસવાની અવસ્થાએ પિયત આપવું છે એ ખૂબ જ જરૂરી છે. જો પિયત આપણે નથી આપતા તો આપણી જે મૂળ ગંડિકાઓ, કોઈ પણ કઠોળ વર્ગના પાકમાં જે મૂળ ગંડિકાઓ હોય છે એ સારી રીતના કામ કરતી નથી અને જો એ સારી રીતના કામ નહીં કરે તો આપણા પાકને નાઇટ્રોજન બરાબર પૂરતો પ્રમાણમાં મળતો નથી. એના કારણે પ્રોટીનનું પ્રમાણ છે એ સારી રીતના બનતું નથી, દાણાનો વજનમાં ઘટાડો થાય છે, પોપટાની સંખ્યામાં ઘટાડો થાય છે, ઘણીવાર પોપટા ખરવાના પણ પ્રશ્ન આપણને જોવા મળે છે. તો આ અવસ્થાએ પિયત આપવાથી પાકમાં નાઇટ્રોજન છે એ સારી રીતના લઈ શકતો નથી, એના કારણે આપણને ઉત્પાદનમાં છે એ ઘણો બધો ઘટાડો જોવા મળતો હોય છે. તો ખાસ આ અવસ્થાએ આપણે પિયત આપવું ચણાના પાકમાં ખૂબ જ જરૂરી છે. હવે ખેડૂત મિત્રો, પાણી દ્રાવ્ય ખાતરની વાત કરીએ કે ભાઈ આ સમયે, આ અવસ્થાએ આપણે કઈ પાણી દ્રાવ્ય ખાતર છે જેનો આપણે ઉપયોગ કરવો જોઈએ, તો આમાં આ અવસ્થાએ જે 13-0-45 જે પોટેશિયમ નાઇટ્રેટ ખાતર આવે છે, જેમાં આપણને નાઇટ્રોજન 13% અને પોટાશ છે એ 45% જોવા મળે છે. તો આપણે આ ખાતરનો પાણી સાથે અથવા છંટકાવ દ્વારા છે એ ઉપયોગ કરવો જોઈએ. આમાં આપણને નાઇટ્રોજન 13% વાત કરી તો નાઇટ્રોજન આ સમયે આપવાની આપણે પહેલા પણ વાત કરી કે ભાઈ પ્રોટીનનું પ્રમાણ વધારવા માટે, કેમ કે કઠોળ કઠોળ વર્ગના જે પણ પાક છે એમાં પ્રોટીનનું પ્રમાણ આપણને સારું જોવા મળતું હોય છે. તો આ સમયે આપણે નાઇટ્રોજન પાકને આપવો જોઈએ, જેના કારણે આપણા ચણાના પાકમાં પ્રોટીનનું પ્રમાણ વધે. અમને આગળ પણ વાત કરી કે ભાઈ જો આ અવસ્થાએ આપણે પાણી નહીં આપીએ તો આપણી જે કઠોળ વર્ગના પાકની મૂળગંડિકાઓ છે એ સારી રીતના કામ કરતી નથી અને જે વાતાવરણનો નાઇટ્રોજન છે એ પાક સારી રીતના લઈ શકતો નથી. તો આ સમયે આપણે નાઇટ્રોજન આપવું ખૂબ જ જરૂરી છે. બીજું છે ખેડૂત મિત્રો પોટાશ. કોઈ પણ પાકમાં જ્યારે દાણા બેસવાની અવસ્થા ચાલુ થાય એ સમયે આપણે પોટાશ આપવું ખૂબ જ જરૂરી છે, કેમ કે પાક જે પણ ખોરાક બનાવે છે એને દાણા સુધી પહોંચાડવાનું કામ છે એ પોટાશનું હોય છે. જો પોટાશ પૂરતા પ્રમાણમાં નહીં મળે તો દાણો સરખી રીતના બંધાશે નહીં, એના વજનમાં આપણને ઘટાડો જોવા મળશે, પછી એની જે સાઇઝ છે એમાં પણ એ નાની રહી જવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. તો આ સમયે આપણે આ ખાતરનો ઉપયોગ કરવો જોઈએ. આનો જો આપણે છંટકાવ કરીએ તો 100 ગ્રામ પ્રતિ પંપ મુજબ આપણે જે 13-0-45 પાણી દ્રાવ્ય ખાતર છે એનો ઉપયોગ કરવો જોઈએ. અને આ સમયે બોરોન પણ 20 ખૂબ જ જરૂરી છે. તો આ બોરોન 20% જે આવે છે એનો 15થી 20 ગ્રામ પ્રતિ પંપ મુજબ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. અને જો આ પાણી દ્રવ્ય 13-0-45 આપણે પાણી સાથે આપતા હોય તો 3થી લઈને 5 કિલો પ્રતિ એકર એટલે કે 2.5 વીઘા દીઠ આપણે આનો ઉપયોગ કરી શકીએ છીએ. તો ખેડૂત મિત્રો હવે આગળ વાત કરીએ, આ તો આપણે વાત થઈ કે કયા કયા પોષક તત્વોની આ અવસ્થાએ સૌથી વધારે પ્રમાણમાં જરૂર પડે છે, તો એમાં છે નાઇટ્રોજન, પોટાશ અને સાથે બોરોન. હવે આગળ વાત કરીએ કે આપણે સારા વૃદ્ધિ કઈ એવું વૃદ્ધિ નિયંત્રક છે જેનો આપણે આ સમયે ઉપયોગ કરી શકીએ જેથી આપણને ઉત્પાદન છે એ સારું મળે. તો જે હોમોબ્રાસિનોલાઇટ જે આવે છે, જે હોમોબ્રાસિનોલાઇટ 0.04% આવે છે, જે આપણે ગોદરેજ કંપનીનું માર્કેટમાં ડબલના નામે મળી જશે, તો એનો આપણે 10થી 15 મિલી પ્રતિ પંપ મુજબ છે એ આપણે છંટકાવ કરી શકીએ છીએ. જ્યારે આપણે ફૂલ અવસ્થા હોય ત્યારે એક છંટકાવ આનો કરવો જોઈએ અને જ્યારે પોપટા બેસવાની અને પોપટામાં દાણા ભરાવાની અવસ્થા હોય ત્યારે આપણે આનો બીજો છંટકાવ કરવો જોઈએ. આના કારણે તમને ઉત્પાદનમાં છે એ ઘણો બધો ફેરફાર જોવા મળશે અને આપણને ઉત્પાદન છે એ સારું જોવા મળશે. હવે ખેડૂત મિત્રો વાત કરીએ જીવાત અને ફૂગની. જો આ સમયે કેમ કે જ્યારે ફૂલ અવસ્થા હોય અને પોપટા બેસવાની અવસ્થા હોય ત્યારે આપણને સુકારાનો પ્રશ્ન છે એ ઘણીવાર જોવા મળતો હોય છે. તો જો આપણને સુકારાના પ્રશ્ન જોવા મળે તો 2-3 ફૂગનાશક દવા છે, જેમ કે કાર્બેન્ડાઝિમ 50% છે, મેટાલિક્ઝેલ મેન્કોજેબ છે, અથવા જે બાયરનું એલિયટ આવે છે, જેમાં ફોસિટાઇલ એલ્યુમિનિયમ આપણને જોવા મળે છે. તો આમાંથી આપણે કોઈ પણ એક ફૂગનાશક દવાનો ઉપયોગ કરી શકીએ છીએ અને પાણી સાથે કરીએ તો આપણને સારામાં સારા છે એ પરિણામ લઈ શકીએ છીએ, અથવા તમે છંટકાવ પણ કરી શકો છો. હવે વાત કરીએ જીવાતની, તો ખાસ કરીને ચણાના પાકમાં આપણને ઈયળના પ્રશ્ન આગળ જતા છે એ વધારે પ્રમાણમાં જોવા મળે છે. તો આપણે ઈયળ માટે ઇમામેક્ટિન બેન્ઝોએટ છે, ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ છે, એવા જે કેમિકલ છે, જે ક્લોરાન્ટ્રાનિલિપ્રોલ આપણને કોરાજનમાં જોવા મળે છે, તો આમાંથી તમે કોઈ પણ એક ઈયળની સારી દવાનો છે એ છંટકાવ કરી શકો છો. અથવા જો આપણને કોઈ ચૂસિયા પ્રકારની જીવાત જોવા મળે તો ઇમિડાક્લોપ્રિડ છે અથવા ટોલ્ફેનપાયરાઇડ છે, એવી આપણે કોઈ પણ કંપનીની આ જે ટેકનિકલ આવે છે એ દવાનો આપણે છંટકાવ કરી.